અને ઈ મારી માં ભગવતીની માથે આજે ચમકતા તારલા વાળી ભગવતી આવતી હોય કેવી રીતે એ રમતી આવે મારી રમતી આવે બટુની એ હાથ ઊંચા કરીને.
રાકેશભાઈ મુંબઈથી આવો છો, બરાબર.
મુંબઈથી આવું છું. મને જોબ પરથી ટર્મિનેટ કરી દીધું હતું.
તમને જોબમાંથી છોડી દીધા હતા, બરાબર.
જોબ છોડી દીધો હતો. મેં માનતા માની હતી, મને એક અઠવાડિયામાં પાછી આપી દીધી.
બરાબર. પાછી આપી ગઈ જોબ?
હા.
અને કેટલી સેલરી છે?
હા, 60,000.
બરાબર. અને તમને અચાનક છોડે એટલે ઘર, બરાબર, આર્થિક સંકટ આવી જાય.
છોડે એટલે તકલીફ તો થઈ જાય. હા.
પછી તમે માનતા માની, ફરી પાછા તમને,
માનતા માની. હા, ફ્રાઈડે એટલે ટર્મિનેટ કર્યું હતું. મેં માનતા માની અને આ ફ્રાઈડે મને બોલાવી લીધું.
હા, એટલે એક જ અઠવાડિયામાં તમને પાછા બોલાવી લીધા.
એક જ અઠવાડિયામાં મંડેથી મારું જોઈનિંગ છે.
અને એ જ બરાબર, અને એ સેલરી પણ એની એ જ, બરાબર.
એ જ.
એટલે તમે આર્થિક સંકટથી તો બચાય, પણ જોબ પણ અપાઈ, એટલે માનતા પૂરી કરવા આવ્યા છો.
અપાવી. પૂરી કરવા બોમ્બેથી આવું છું.
બોમ્બેથી આવ્યા છો.
મારી દીકરી છે.
શું નામ દાદા તમારું?
નીતિનભાઈ, મોરબીથી આવું છું.
નીતિનભાઈ મોરબીથી. હા, શું
અને પેટમાં દુખાવો હતો.
આ તમારી બેબી છે?
હા, મારી દીકરી.
એને પેટમાં દુખાવો હતો.
હા.
કેટલા મહિનાથી હતો?
11 મહિના થયા.
11 મહિનાથી, બરાબર. કેટલી ઉંમર છે?
11 વર્ષ.
11 વર્ષ છે. અને 11 મહિનાથી તમને પેટમાં દુખાવો હતો. હા,
બધા મોરબીના ડૉક્ટર બધા ફેરવ્યું, મળતું નહોતું.
આખા મોરબીના ડૉક્ટરો ફરી વળ્યા એમ?
હા, રિપોર્ટમાં કાંઈ આવતું નહોતું.
બરાબર.
અને માનતા માની ઢબુડીમાંની, તો 2 દિવસમાં મટી ગયું.
હા, કેટલા દિવસમાં મટી ગયું?
2 દિવસમાં.
2 દિવસમાં. જે ડૉક્ટરોથી મટ્યું નહીં 11 મહિનાથી તમે, બરાબર, પણ હવે તમે માનતા માની 2 દિવસમાં મટી ગયું, એટલે માનતા પૂરી કરવા આવ્યા છો.
ના, ન મટ્યું. રિપોર્ટમાં જ કાંઈ નહોતું આવતું. મટી ગયું. શાંતિ.
ક્યાંથી? મોરબી, બરાબર.
મોરબી.
ઢબુડીમાં. હું અમરેલીથી આવું છું, ડૉક્ટર નિલેશ ઝાલાવાડિયા.
અમરેલીથી આવો છો.
હા, અમરેલીથી આવું છું.
તમે પ્રોફેશનમાં શું છો?
ડૉક્ટર નિલેશ ઝાલાવાડિયા, હું ડૉક્ટર જ છું.
ડૉક્ટર છો, બરાબર બરાબર.
મારે આ ડૉક્ટર નિલેશ ઝાલાવાડિયા ફ્રોમ અમરેલી.
ડૉક્ટર નિલેશ ચાવડા, બરાબર. હા, ઝાલાવાડિયા, અમરેલી.
મારે ઢબુડીમાંની માનતા મેં માની હતી કે મારે જો ત્રણ પ્રોબ્લેમ મારા સોલ્વ થઈ ગયા છે.
હમ હમ
પેલો પ્રોબ્લેમ છે એ જમીનનો છે, જે અમારા સંબંધ 3 વર્ષથી અમને આપતા નહોતા 10 લાખ રૂપિયા.
હમ હમ
જે મારા સંબંધી 10 લાખ રૂપિયા અમને એની બદલીમાં અમને અવેજીમાં પ્રોપર્ટી આપી, 2 વીઘા જમીન.
હમ હમ
પણ જે કાયદેસર જમીન જોઈએ તો જમીન 2 વીઘાથી મારે જમીન વધીને આવી છે, જે દસ્તાવેજમાં અડધો ગુંઠો વધીને આવી છે.
હમ બરાબર.
જે જગ્યા વધી એ માતાજીની જગ્યાથી વધી, એટલે પૈસાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
હા, બરાબર છે.
પછી બીજી માનતા છે મારે 10, હા, 3 વર્ષ પહેલાં નહોતા
તમે 10 લાખ રૂપિયા આપ્યા હતા એક ભાઈને 3 વર્ષ પહેલાં, પણ આપતા નહોતા, એટલે તમે અહીંયા આવ્યા અને માનતા માની તો એ ભાઈ સામેથી આવ્યા.
માની. હા,
માનતા માની કેટલા દિવસમાં સામેથી આવ્યા છે?
5 રવિવારની અંદર જ, 3 રવિવારની અંદર તો કમ્પ્લીટ મારે ક્લિયર થઈ ગયું છે.
સામેથી આવી ગયા, બરાબર છે.
હા,
અને કેટલા તમને એના બદલે 10 લાખના બદલે 2 વીઘા જમીન આપવાની કરી, પણ 2 વીઘા ના આવી, એની સાથે વધીને આવી.
2 વીઘા જમીન આપી, વધીને આવી જમીન, અડધો ગુંઠો જમીન વધીને આવી છે.
એટલે 10 લાખની સામે તમને ફાયદો કરી આપ્યો જમીનનો, બરાબર.
ફાયદો જમીનનો વધારો કરીને માતાજી 10, હા, આવી ગયા અને દસ્તાવેજ પણ ઘરે આવી ગયા છે અને દસ્તાવેજનું કામ પણ પતી ગયું છે.
ને પણ 3 વર્ષથી જે નહોતા આવતા આવી ગયા, બરાબર બરાબર.
બરાબર. બીજી માનતા છે કે મારો બાબો જે વિશ્વમ છે એ 4.5 વર્ષનો છે. 3 સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને કન્સલ્ટ કરાવ્યું છતાં પણ કમ્પ્લીટ નહોતું થતું.
શું હતું એમને? ઉધરસ હતી, બરાબર.
ઉધરસ હતી. રાત્રે બહુ જ અમે ટેન્શનમાં હતા, છતાં અમે માતાજીની માનતા માની, વિધિન અડધી જ કલાકમાં ટેન્શન ફ્રી થઈ ગયું, ઉધરસ પણ જતી રહી છે.
હા, બરાબર છે.
બરાબર. અને ત્રીજી માનતા છે કે મારે બિઝનેસ કરવો છે, હું ડૉક્ટર છું અને મારે પોતાનો પ્રોપર્ટી મોટી મારી પાસે છે, બિઝનેસ કરવા માટે વિચારતો હતો, પણ માતાજીની માનતા માનીને સંકલ્પ કર્યો એટલે ફાર્મસી માટેની તૈયારીઓ પણ ચાલે છે.
હમ
પણ ત્રણે ત્રણ માનતા મારી કમ્પ્લીટલી સોલ્વ થઈ ગઈ છે.
પૂરી કરી. એક તો 10 લાખ રૂપિયા લાવ્યા છે, 3 વર્ષથી નતા આવતા. તમારો બાબો જે 4.5 વર્ષનો, એને ઉધરસ નથી મળતી, એ પણ મટી ગઈ ફક્ત અડધો કલાક માનતા માનવાથી.
આજે પણ આવી ગયા છે. મટી ગઈ છે અડધો જ કલાકમાં, અડધો જ કલાકમાં.
અને ત્રીજો કે તમારો બિઝનેસ પણ શરૂ કરી આપ્યો છે.
હા, એના પેપર વર્ક પણ ચાલુ છે.
બરાબર.
માતાજીની દયાથી, ઢબુડીમાં દયાથી.
એટલે માનતા પૂરી કરવા તમે અમરેલી થયા અને તમે ડૉક્ટર છો.
હા, અમરેલીથી આવ્યા છે, શણગાર છે. હું પોતે ડૉક્ટર જ છું.
બરાબર. નિલેશભાઈ ચાલો.
અને જય.
હું બોમ્બેથી આવું છું.
બરાબર.
મારું નામ અશ્વિન છે. રહેવાનું મારે, હા, બોમ્બે રહેવાનું ભાઈંદર છે.
અશ્વિનભાઈ બોમ્બે. બરાબર. હમ
માથા પર 30એક લાખનો કરજો હતો અને મારી દુકાન 2-2.5 વર્ષથી વેચાતી નથી અને માતાજીનું નામ લેતાની સાથે બીજે જ દિવસે 60 લાખમાં એ જગ્યા વેચાણી.
બરાબર. બરાબર. બીજા જ દિવસે દુકાન વેચાઈ ગઈ, જે કેટલા ટાઈમથી નથી વેચાતી?
બીજા દિવસે વેચાઈ ગઈ. 2.5 વર્ષ કન્ટિન્યુ 2 દિવસમાં મારી જગ્યા વેચાઈ.
2.5 વર્ષથી. અને માનતા માની 2 દિવસમાં વેચાઈ ગઈ અને 60 લાખ રૂપિયા આવી ગયા, એટલે જેથી તમારું જે દેવું હતું એ પણ પૂરું થઈ શક્યું.
એ મેં બરાબર.
બરાબર.
બીજી વસ્તુ, મારા ફાધરને કેન્સર છે અને કેન્સરના હિસાબે જે બ્લડમાં જે પેશાબની જે યુરિનમાં જે બ્લડ પડે છે, એ વિધિન મેં આ 3 દિવસ પહેલાંની જ વાત છે, અને બ્લડ મેં ખાલી માતાજીનું નામ લેતાની સાથે 10 જ મિનિટમાં એ બ્લડ બંધ થઈ ગયું.
હા. બરાબર. હા, બંધ થઈ ગયું. બરાબર. કેટલી ઉંમર છે?
90, 19 યર્સ
90 વર્ષે, 90 યર્સે ઢબુડી માતાએ મટાડી દીધું એમનું. બરાબર.
અત્યારે હોસ્પિટલમાં જ છે. પણ એ હા, ત્રીજી વસ્તુ, અમારા ભાઈઓ ભાઈઓના જે હતા મતભેદ એ દૂર થઈ ગયા, એ દૂર થઈ ગયા.
બરાબર, મટાડી દીધું એટલે બરાબર. હમ ઘર કંકાસ, મતભેદ હતા બે ભાઈઓ વચ્ચે, અને ત્યાં હળી મળીને રહો છો તમે બધા.
હા, એ માતાજીની કૃપાથી એ દૂર થઈ ગયા. હળી મળી.
બરાબર.
ચોથી, મારા વાઈફને ઘૂંટણનો પ્રોબ્લેમ હતો, એ બી સોલ્વ થઈ ગયો વિધિન 3 દિવસમાં.
હા, ઘૂંટણ દુખાતો હતો એમ?
હા, ઘૂંટણનો જે એમઆરઆઈ અને સીટી સ્કેન ને 10-10 હજારની વાત હતી, 3 દિવસમાં એ ક્લિયર.
આ બધું 3 3 દિવસમાં જ થઈ ગયું. હા, આ ચારે ચારમાં તો ફક્ત 10 10 દિવસ, 3 દિવસમાં, અને પપ્પાનું તો ફક્ત 10 મિનિટમાં.
3 દિવસ, 2 3 10 મિનિટ.
બરાબર.
બીજું એક ધંધા મારે ડાયમંડનું જે મોટું કામ મારે હાથમાં લેવાનું, જે 2.5-3 વર્ષથી આવતું નહોતું, બહુ પ્રયત્ન કર્યો.
હા, તમે પ્રયત્ન કરતા હતા, તમારો ડાયમંડનો બિઝનેસ છે.
યસ, અને એટલે મેં છોડવાની જ વાત કરી હતી, આપણે બંધ કરવું જ નથી કામ, એમ જે હાથમાં જ નથી આવતું લઈને મતલબ નથી.
બરાબર. પણ એ કામ આવતું નહોતું હાથમાં. બરાબર. અને કેટલા વર્ષથી પ્રયત્ન કરતા કામ માટે?
એ 3 વર્ષ, 2.5-3 વર્ષથી ધક્કા બી ખાધા નહોતું.
પણ આવતું નહોતું હાથ. બરાબર. હા
અને છેલ્લે માતાજીનું નામ લીધું.
હા.
બીજે દિવસે પાર્ટી મને તે સાઉથથી મને મળવા આવી.
સાઉથથી.
60થી 70 લાખનું કામ હતું.
લાખ કે?
60-70 મોટું કામ, સોરી, 60-70 સીઆરનું, સીઆરનું મોટું કામ.
હા, બરાબર. કરોડ. હા હા.
એ કામ હાથમાં આવ્યું, પણ મેં લીધું નહીં, કારણ કે મને થોડુંક રિસ્ક લાગ્યું કે મારી કેપેસિટીની બહાર જતું.
પણ એટલે ઢબુડી માતાએ તો તમારે એવું માન્યું હતું કે કામ આવે, પણ કામ લઈ આવે પછી લો ના લો એ આપણા ઉપર.
મારો આવે કામ એ આપણા પાસે.
બરાબર. પણ તમને કામ લાવી દીધું.
મને બધી લાઈન ક્લિયર કરી દીધી માતાજી.
70થી 80 કરોડ.
યસ,
બરાબર. એ પણ કેટલા દિવસમાં? ફક્ત જે એક જ દિવસમાં.
2 દિવસ, એક જ દિવસ, આજે 2.5 વર્ષ.
અને જે કેટલા ટાઈમથી નહોતું આવતું? 2.5 વર્ષ.
આજે ભાઈ પોતે અશ્વિનભાઈ છે, પોતે મુંબઈથી આવે છે. ઢબુડીમાં એમને ચાર ચાર કામ પૂરા કર્યા છે. બરાબર. પહેલું જે કામ છે કે એમને પોતાને એક તો પહેલાં પેલું 30 લાખનું દેવું હતું, અને દેવું હતું તો આજે દેવું ધોવા માટે પૈસા તો હોવા જોઈએ, પણ એમને એક દુકાન પણ હતી અને દુકાન પણ એ સેલ કરવાની હતી, પણ એ સેલ થતી નથી 2-2.5 વર્ષથી. ઘણા ટ્રાય કરતા હતા, પણ જેવી ઢબુડીમાંની માનતા માની એ દુકાનની કિંમત 60 લાખ રૂપિયાની એમને સેલ કરી આપી ઢબુડીમાં. એ 60 લાખ રૂપિયા સેલ તો કરી આપી, પણ એની સાથે એ 60 લાખ રૂપિયા 30 લાખ રૂપિયાનું દેવું પણ ધોવાઈ જાય, એ પણ ઢબુડીમાં ઉપાય બતાવીને સેલ પણ કરી દીધી. બીજી વસ્તુ, કે એમના જે પપ્પા છે એ પપ્પાને પોતાને કેન્સર છે, 90 વર્ષની ઉંમર છે અને કેન્સર હોવાથી એમને પેશાબની અંદર વારે ઘડી એમને સખત બ્લડની પેશાબની અંદર બ્લડિંગ થતું હતું અને એનાથી એમને હોસ્પિટલ વધારે થવું પડે, દુખાવો સખત થતો હતો. જેવી ઢબુડીમાની માનતા માની, વિધિન 2 ડેઝની અંદર, 10 જ મિનિટની અંદર એમના પપ્પાને તાત્કાલિક પેશાબમાં જે બ્લડ કન્ટિન્યુઅસ રહેતું હતું એ તાત્કાલિક ઢબુડીમાં બંધ કરી દીધું.
10 મિનિટ.
ત્રીજી માનતા હતી કે એમને પોતાની વાઈફને ઘૂંટણનો સખત પ્રોબ્લેમનો દુખાવો રહેતો હતો, એ પણ ઢબુડીમાં બંધ કરી દીધો. અને ચોથી માનતા કે જે પોતે એમને પોતે પહેલાં પોતે ડાયમંડનું કામ કરતા હતા અને એમને પોતાની ઈચ્છા હતી કે માં મને ઢબુડીમાં મને કંઈક ડાયમંડનું સારું કામ અપાવે, તો ઢબુડીમાંની જેવી માનતા માની, ઢબુડીમાંની જે માનતા માન્યા પછી તાત્કાલિક એક સાઉથથી વ્યક્તિ આવે છે અને 60થી 70 સીઆરનું 70 કરોડનું કામ આપે છે. પણ ઢબુડીમાં આ ભાઈએ પોતે લીધું નથી, પણ ઢબુડીમાંની એમણે માનતા માની હતી કે મને કામ અપાવે, તો ઢબુડીમાં કામ અપાવી દીધું. લો ના લો એ આપણી વસ્તુ છે, પણ ઢબુડીમાંની જે એમણે જે માનતા રાખી હતી, ઢબુડીમાં ચાર ચાર બધી માનતા પૂરી કરી અને એ પણ વિધિન 3 ડેઝની અંદર આ 4000 બધી માનતા વિધિન 3 ડેઝની અંદર મુંબઈની અંદર, આ ભાઈંદરની અંદર આ ભાઈની પૂરી કરી. જેથી જે માનતા પૂરી
અને આ 70-80 કરોડની જે વાત છે એ પણ ફક્ત ચવાણામાં.
ચવાણાના પેકેટની અંદર, એ પણ એક નોર્મલ ચવાણાના પેકેટની અંદર ઢબુડીમાં પૂરી કરી છે. ઢબુડીમાં કહે છે ને કે મને ખાલી ભાવ આપો, ભાવથી હું કામ પૂરું કરીશ. ઢબુડીમાં ભાવ જ આપે છે. જે ચવાણાનો પ્રસાદ આપે છે ઢબુડીમાં એ પ્રસાદ આપણને રિટર્ન આપે છે. ઢબુડીમાં પોતે લઈ નથી જતા, પણ એક તમારો ભાવના લીધે ઢબુડીમાં તમારા કામ કરી છે, જે આપણે જીવતો જાગતો દાખલો આપણે જોઈ શકીએ છીએ.
મારું નામ નિગમ કિકાણી છે. યુટ્યુબ ઉપર ઢબુડી માની વિડીયો જોઈ હતી અને એના ઉપરથી અમે મારો દીકરો અક્ષત ફાઇનલ એમબીબીએસમાં પાસ થઈ જાય એની માનતા માની હતી અને એ પાસ થઈ ગયો, એટલે આ માનતા પૂરી કરવા આજે આવ્યો.
હમ હમ એ ડૉક્ટર બની ગયા છે એટલે એમબીબીએસ ક્લિયર કરી નાખ્યું.
એ ડૉક્ટર બની એમબીબીએસ ક્લિયર કરી નાખ્યું.
બરાબર. અને આજે એ ઢબુડીમાની માનતાથી એટલે માનતા પૂરી કરવા આવ્યા છો તમે.
એ ઢબુડી માની માનતા પૂરી કરવા છો વૈષ્ણોદેવી સર્કલથી, અમદાવાદથી જ.
ક્યાંથી આવવાનું? એટલે અમદાવાદથી તમે આવો છો. ખરું.
હા.
ગામ મવા વડલી. મારું, હા, મવા વડલી, મવા વડલી,
મહુવા વડલી એમ કે કઈ બાજુ? કઈ બાજુ આવ્યું?
કયા આવ્યું?
ભાવનગર જિલ્લામાં.
ભાવનગર, બરાબર. શું નામ?
કનુભાઈ, મારું નામ કનુભાઈ છે. મારી બેબલીને 6 મહિનાની છે ને એને હૃદયમાં ડૉક્ટરે 2 કાણા કીધા હતા. તો મેં રિપોર્ટ કરાવ્યો એટલે આ આવ્યા.
બે કાણા આવ્યા હૃદયમાં તમારે બેબીને.
હા, 2 કાણા, હા, હૃદયમાં. હા, 6 મહિનાની.
કેટલા વર્ષની ઉંમર છે એમની? બરાબર. પછી તમે માનતા માની.
હા, પછી મેં માનતા માની હતી.
હમ
પછી બહુ રડ્યા રડ કરતી એટલે મેં કીધું માનતા આપણે એની પૂરી કરી આવીએ. એ પછી રડવાનું બંધ કરી દીધું એને.
હમ અને અત્યારે કાણા
નોર્મલ, હા, બિલકુલ નથી.
પૂરા પૂરી ગયા છે એટલે માનતા પૂરી કરવા આવ્યા છો તમે.
હા.
આજે ભાઈ છે પોતે ભાવનગર જિલ્લામાંથી આવે છે અને આ ભાઈને પોતાને 6 મહિનાની એક બાળકી છે, નાની બેબી છે અને બેબીને હૃદયની અંદર 2 હોલ છે. હૃદયની અંદર 2 હોલ હોવાથી પહેલાં પહેલું તો બ્લડનું જે સર્ક્યુલેશન થવું જોઈએ, હૃદયનું જે પમ્પિંગ થવું જોઈએ એ ધબકારા પૂરેપૂરા થતા ન હોય, બ્લડ સર્ક્યુલેશન થતું ન હોય, જેના લીધે બ્લડ સર્ક્યુલેશન ન થાય એટલે પહેલાં પેલી એની લકવાની અસરગ્રસ્ત થવાની શક્યતા વધારે રહેતી હોય અને ત્યારબાદ બાળકને બચવાની પણ શક્યતા બહુ ઓછી થઈ જાય છે, કારણ કે હૃદયના ધબકારા નોર્મલી જે થવા જોઈએ થતા ના હોઈ શકે.
એ બધા સાથે લાઈનમાં જ હતા, બધાનું કામ પૂરું થઈ ગયું છે. આ ગાડીમાં રહી ગયા નહીં, સાથે લઈને બેઠા હતા, પણ એ કે એમ
પણ જ્યારે ડૉક્ટરનો રિપોર્ટ કર્યો તો રિપોર્ટની અંદર પણ 2 કાણા આવ્યા. પણ આ ભાઈએ પોતે ઢબુડીમાના ભાવિકો છે, ઢબુડીમાની માનતા માની કે ઢબુડીમાં મારી દીકરી જે રડે છે અને તકલીફ બહુ વધારે છે, નાની બાળકી છે, તો મને એને મટાડી દે. તો મારે ઢબુડીમાં જેવા માનતા માની ત્યારબાદ રિપોર્ટ કરાયા તો બંને જે હૃદયની અંદર જ્યારે ડૉક્ટરે પહેલાં રિપોર્ટ કર્યા ત્યારે હોલ બતાવ્યા અને બીજી વાર જ્યારે રિપોર્ટ કરાયા માનતા માન્યા પછી તો ઢબુડીમાએ બે કાણા હૃદયમાં જે હતા એ ઢબુડીમાએ ગાયબ કરી દીધા અને જે માનતા માનીને પૂરી કરી જેથી માસી કરી લેજે માણી તું.
હું અમેરિકા ન્યૂ જર્સીથી આવ્યો છું.
અમેરિકા ન્યૂ જર્સીથી આવો છો એમ?
યા, મારું નામ નવીન છે અને અમારી અમેરિકામાં કાર મર્સિડીઝ સ્વિચ કરી હતી.
બરાબર. નવીનભાઈ, તમારી મર્સિડીઝ કાર સ્વિચ કરી નાખી હતી એમ?
તો યા, તો મારા ફ્રેન્ડે કીધું કે તમે ઢબુડીમાની બાધા રાખો, માનતા રાખો.
માનતા.
તો મેં માનતા રાખી, તો વિધિન કલાકમાં ફોન આવી ગયો કે તમારી ગાડી લઈ જાઓ.
બરાબર છે.
હું
ગાડી કેટલા દિવસથી લઈ ગયા હતા?
2 વીક, 2 વીક થઈ ગઈ, 15 દિવસ માનતા માની.
2 વીક, 15 દિવસ જેવું થયું. પછી તમે માનતા માની અને સામેથી એમનો ફોન આવે છે ગવર્મેન્ટનો કે તમારી મર્સિડીઝ કાર જે સીઝ કરી છે એ લઈ જાઓ, એટલે તમે પાછી આપી દીધી મર્સિડીઝ કાર.
સામેથી કલાકમાં જ ફોન આવ્યો કે તમારી ગાડી લઈ જાઓ, પાછી આપી અમેરિકામાં ન્યૂ જર્સી
એ પણ કઈ જગ્યાએ? અમેરિકામાં. તો તમે અમેરિકા ન્યૂ જર્સી આજે માનતા પૂરી કરવા આવ્યા છો.
પૂરી કરે.
બરાબર.
હા, મારું નામ ધર્મેશ શ્રીમાળી છે. હું સાબરમતીથી આવું છું. મારા ભાભીને ઢીચણમાં જગ્યા થઈ ગઈ તો ડૉક્ટરે 1.5થી 2 લાખ રૂપિયા ખર્ચો કીધો હતો. તે અત્યારે સારું થઈ ગયું છે. માતાજીએ એમને મટાડી દીધું છે. તો અત્યારે હા, જગ્યા પુરાઈ.
જગ્યા પૂરાઈ ગઈ છે આપોઆપ, અને ઓપરેશન પણ હવે કરવાની જરૂર નથી.
હા, પુરાઈ. હા, ના, ઓપરેશન પણ હવે કરાવવાની જરૂર નથી અને ચાલી બી શકે.
ફક્ત એક ચવાણાની માનતાથી 2 લાખ રૂપિયા બચાયા અને ઓપરેશનમાંથી પણ બચાયા તમારા ભાભીને, એટલે માનતા પૂરી કરવા આવ્યા છો.
હા, એક ચવાણાની માનતા. હા હા હા, મારા મોટા ભાભી. હા, માનતા પૂરી.
મારું ગામ જાસલપુર છે અને અત્યારે હાલ હું યુએસએ અમેરિકાની અંદર રહું છું. અને મારું ડિસાબિલિટી પાસ થતું નહોતું, તો મેં ઢબુડીમાની માનતા માની હતી કે મા, મારું ડિસાબિલિટી પાસ થઈ જશે તો હું તમારો શણગાર આઈને રૂબરૂમાં ચડાવી જઈશ.
શું નામ તમારું? શું નામ?
મારું નામ પ્રવીણભાઈ વિઠ્ઠલદાસ, New જર્સીથી આવું છું.
પ્રવીણભાઈ. અને તમે ક્યાંથી આવો? New Jersey. બરાબર. અને ત્યાં એક રિપોર્ટ આવે, એ રિપોર્ટ ક્લિયર કરો તો તમને ગવર્મેન્ટના ફાયદા મળે.
હા, ફાયદા મળે, ઇન્સ્યોરન્સ મળે મને નહોતો, મેં માનતા માની,
બરાબર. પણ તમને ક્લિયર થતો નહોતો એટલે તમે માનતા માની. બરાબર. અને માનતા માનીને એવો રિપોર્ટ ઓકે થઈ ગયો અને તમને ફાયદા મળવાનું શરૂ થઈ ગયું ગવર્મેન્ટના, એટલે તમે માનતા પૂરી કરવા આવ્યા છો ન્યૂ જર્સીથી.
ઓકે થઈ ગયો, થઈ ગયું ગવર્મેન્ટના પૂરી કરવા આવ્યો છું ન્યૂ જર્સીથી.
બરાબર.
મારું નામ શૈલેષ. હા, ખેરાલુ.
શૈલેષભાઈ, ક્યાંથી આવવાનું? ખેરાલુ.
હા, ચવાણા.
બરાબર. શું માનતા હતી? હા, એટલે પણ શેની માટે માની હતી?
મારો 4500 પગાર હતો. મારે ઢબુડીમાની માનતા માન્યા પછી 12,000 5 દિવસમાં પગાર થઈ ગયો.
બરાબર. તમારી સેલરી કેટલી હતી પહેલાં?
5 4500, 45.
કેટલી? 45 રૂપિયા સેલરી હતી.
હા.
ઢબુડીમાની માનતા માની અને કેટલી સેલરી થઈ ગઈ હવે અત્યારે?
હા, 12,000.
12,000 રૂપિયા. અને પણ કેટલા દિવસમાં?
5 દિવસ.
5 જ દિવસમાં.
હા.
એટલે માનતા પૂરી કરવા આવ્યા છો, એટલે 3 ગણું કરી આપી સેલરી, અને એ પણ ફક્ત 5 દિવસમાં.
હા. હા. હા.
એટલે તમે માનતા પૂરી કરવા આવ્યા છો.
હા.
4.5માંથી 12,000 રૂપિયા સેલરી.
હા.
બરાબર.
નામ કમલેશ છે.
હા, ક્યાંથી આવો છો?
હું સમીથી આવ્યો છું. સમી રાધનપુર સાઈડ.
સમી, રાધનપુર.
હા, એટલે કમલેશભાઈ.
કમલેશભાઈ. બરાબર.
એટલે મારા સાઉન્ડનો બિઝનેસ છે.
હા.
એટલે મારે 18 તારીખે ઓર્ડર હતો સાઉન્ડનો. તો નાનો ભાઈ ઓપરેટ કરતો, એને બહુ ફાવતું નહોતું.
હમ
એકદમથી સાઉન્ડ બંધ થઈ ગયું. મને કે ભાઈ ચાલુ નથી થતું.
હમ હમ
પછી મેં ઢબુડીમાની માનતા માની કે માતા, જો અડધા કલાકમાં મારું સાઉન્ડ ચાલુ થઈ જાય <clears throat> તો હું તને તારી ચવાણાની માનતા કરવા આવીશ.
હમ હમ બરાબર.
તો 15 મિનિટમાં જ સાઉન્ડ ચાલુ થઈ ગયું. ઓકે, 15 મિનિટમાં.
15 મિનિટમાં એમ?
હા, અડધો કલાક અને 15 મિનિટમાં ચાલુ કરી દીધો.
તમે કેટલા કેટલા? અડધો કલાક. પણ ઢબુડીમાં 15 મિનિટમાં ચાલુ કરી નાખ્યું આપોઆપ સાઉન્ડ.
હા, અને બીજા ઘણા બી પરચા માતાએ મને આપે છે.
બરાબર બરાબર. એટલે તમે તમે રાધનપુરથી આજે માનતા પૂરી કરવા આવ્યા છો, બરાબર.
અને આ તો પહેલી માનતા નથી, હા, હા હા,
અને તમારો પ્રોગ્રામ પણ શાંતિથી પતી ગયો, બરાબર.
સક્સેસ. હા
બાકી જો ચાલુ ના થાય તો તમારે પૈસા પણ આપવા પડે,
હા, બધું. અને ઇજ્જત બી જાય ને.
ઇજ્જત પણ જાય, ઇજ્જત પણ જાય, કોઈ બીજો પ્રોગ્રામ પણ ના મળે.
હા, કે ભાઈ તમે, હા, પ્રોગ્રામ બી ના મળે.
પણ ઢબુડી માતા ઇજ્જત પણ બચાવી, પૈસા પણ અપાયા અને પ્રોગ્રામ પણ શાંતિથી પતાવી દીધો, એટલે માનતા પૂરી કરવા છે.
હા, પૈસા પણ બચાયા ને. હા હા હા, માનતા પૂરી કરવા.
2 વર્ષથી ભેંસનો મેળ પડતો નહોતો, પણ માતાજીની.
શું નામ તમારું?
મારું નામ ચંદુભાઈ, સીપડીથી, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
ચંદુભાઈ. ક્યાંથી આવવાનું? સીપડી. કઈ બાજુ? ખેડાથી, બરાબર.
તો માતાજીએ સપનામાં આવીને કીધું 2:30 વાગે દિવસે કે તારું કામ થઈ જશે.
હા હા.
તો મારે ગેસ લાવી હતી, વેચાતી મળતી નથી 2 વર્ષથી.
તમારે શું શું લાવી હતી? વેચાતી લેવી હતી, બરાબર, પણ મળતી નથી. કેટલા ટાઈમથી પ્રયત્ન કરતા હતા? બરાબર છે. પછી?
તો માતાજીની માનતા માની, માતાજીએ સપનામાં આવીને કીધું કે તારી ભેંસ આવી જશે અને 30 કલાકની અંદર મારી ભેંસ આવી ગઈ.
હા, બરાબર. તમે 30 કલાકમાં માડી શું કીધું સપનામાં તમને?
માતાજી, હા, તો ભેંસ તારી આવી જશે એમ.
કેટલા કલાકમાં કીધું હતું?
30 કલાકમાં આવી ગઈ, લાવી દીધી નતો.
અને 30 કલાકમાં તમે ભેંસ વેચાતી લઈ આવ્યા, જે 2 વર્ષથી મેળ પડતો, એટલે તમે માનતા પૂરી કરવા આવ્યા છો.
માનતા પૂરી કરવા.
તાલુકાના ગામ વાઘજીપુરનો છું.
ક્યાંથી?
શેરા, ગોધરાના શેરા તાલુકાના ગામ વાઘજીપુર.
ગોધરાના શહેરા તાલુકા. અને વાલજી?
હા, વાઘજીપુર ગામ છે મારું.
વાઘજીપુર, બરાબર
અને હું ગયા રવિવારે અહીંયા માતાજીના દર્શનની લાઇનમાં ઊભો હતો અને ઘરેથી મારા કાકાના, બીજા મારા કાકાના છોકરાનો ફોન આવ્યો કે આપણે ઘરે કાકાના છોકરે ભૂપતે દવા પી લીધી છે.
બરાબર. ભૂપતભાઈ, બરાબર.
હા, ભૂપતભાઈ દવા પી લીધી છે.
અને એમણે દવા પીધી છે, બરાબર.
તો મેં માતાજીની માનતા માની કે ત્રણ ત્રણ પેકેટ ચવાણાનું ચડાવ્યું, માતાજી આ જીવ બચાવી લે.
જીવ બચાવી લે, બરાબર
તો આજે એમને જીવ બચી ગયો છે એમ કેમ છે.
બરાબર.
અને અહીંયા દર્શન કરવા પણ આવ્યા છે.
અને આજે દર્શન કરવા, બરાબર.
હા, દવા પી હતી, મેં માનતા માની.
બાકી એમણે ગયા રવિવારે દવા પીધી હતી, બરાબર. અને તમે માનતા માની. બાકી આ ભાઈ તો કોઈ દિવસ આવતા પણ નથી, બરાબર.
ના, કોઈ નહોતા.
તમારા કહેવાથી, બરાબર, તમારા કાકાના દીકરા જે એમણે દવા પીધી હતી એમની જીવ બચાવ્યો, માનતા પૂરી કરવા છે.
હા, મારા કહેવાથી ભાઈને છોકરા દવા પીધી હતી, એમ જીવ બચાવ્યો, માનતા પૂરી કરવા.
મોબાઈલ ખોવરાઈ ગયો હતો.
નામ?
હું મારું ગામ ભડત, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર.
હું મારો મોબાઈલ ખોવરાઈ ગયો હતો કંપનીમાંથી, તો મેં ઢબુડી માની માનતા માની.
હમ
મેં આખો દિવસ મોબાઈલ ગોત્યો પણ ના મળ્યો.
હમ હમ
ઢબુડી માની માનતા માનીને અડધો કલાકમાં જ મારો મોબાઈલ મળી ગયો.
આખા દિવસ નહોતો મળ્યો, પણ માનતા માની અને એના પછી કેટલા મિનિટમાં?
હા,
અડધો કલાકમાં મોબાઈલ મળી ગયો, એટલે માનતા પૂરી કરવા આવ્યા.
અડધો કલાકમાં મળી ગયો. હા, હું માનતા પૂરી કરવા આવ્યો છું.
મારું નામ પટેલ ચંદ્રકાંતભાઈ ગોપાલભાઈ છે.
હમ હમ
હું પોતે પીએસઆઈ હતો. મારે બાપુનગરમાં મેડિકલ સ્ટોર હતો.
બરાબર.
તો મારા એક ભાઈબંધ,
હા, તમારે હાથે શું થયું હતું?
મારા હાથે ફ્રેક્ચર થયું હતું.
તમારે પોતાનો મેડિકલ સ્ટોર છે, તમારા હાથે ફ્રેક્ચર થયું, બરાબર.
હા, ફ્રેક્ચર થયું.
ડૉક્ટરને બતાવ્યું?
ડૉક્ટરને બતાવ્યું, એક્સરે પાડ્યો, એ કે તમારે ફ્રેક્ચર છે, 2 મહિનાનો પાટો આવશે.
હા, બરાબર.
પછી મેં ઢબુડીમાની માનતા કરી, પછી રિપોર્ટ કરાયો તો ફ્રેક્ચર નથી, ઓકે છે, કે નોર્મલ છે, નોર્મલ.
હમ હમ અત્યારે નોર્મલ કરી નાખ્યું. પહેલાં રિપોર્ટમાં એવું કે ફ્રેક્ચર છે, અને પછી માનતા માન્યા પછી કરાયો અને કે હવે અધરવાઇઝ બે, બરાબર.
આ ફ્રેક્ચર છે, હા, તો કે નોર્મલ કઈ છે નહીં, કે નોર્મલ સોજો આવી ગયો છે, કે 2 મહિના પાટો આવશે.
અને પહેલાં બે એમ કહેતા 2 મહિનાનો પાટો, અને આ ફક્ત માનતા માનવાથી આ કેટલા ટાઈમમાં આ થયું?
માનતા માનવાની. આ અઠવાડિયું તો આ સમજો ફરી કરવા.
અઠવાડિયામાં સંપૂર્ણ મટાડી દીધું. એટલે માનતા પૂરી કરવા છે.
મારું નામ મયુરસિંહ છે.
હમ
હું સાબરકાંઠાનો વતની છું, ગામ તલોદ છે.
બરાબર.
અત્યારે હાલ રહેવાનું અમદાવાદ છે અને મારે રિક્ષાનો ધંધો છે.
હમ
રિક્ષા ચલાવતો હતો પણ ધંધો થતો નહોતો, 2 મહિનાથી બંધ હતો.
હમ
તો મારે રાતે 10 વાગે માનતા માની તો સવારથી ધંધો મારો ચાલુ થઈ ગયો.
હમ હમ
અત્યારે 800, 900, 1000 રૂપિયા ધંધો થાય દરરોજ, દરરોજ આવે છે.
દરરોજ દરરોજ આવો છો? જે પહેલાં 2 મહિના શું હતું? 0 રૂપીસ.
0 રૂપીસ હતું.
પણ ખાલી રાત્રે માનતા માનો છો અને બીજા દિવસથી રિક્ષા શરૂ થઈ જાય અને આજે પર ડે તમે 1000 રૂપિયા કમાવો છો, એટલે માનતા પૂરી કરવા આવે છો.
હા, રાત્રે 10 શરૂ થઈ જાય છે. કમાવશું, કમાવશું, માનતા પૂરી કરવા આવે છે.
મારા કારીગર દારૂ પીતો હતો.
શું નામ?
વીરચંદભાઈ બાબુભાઈ પટેલ, પાલનપુર.
વિઠ્ઠલભાઈ વીરચંદભાઈ,
વીરચંદભાઈ બાબુભાઈ પટેલ, પાલનપુર.
પાલનપુર. હા,
મારો કારીગર દારૂ પીતો હતો ને આ બિઝનેસ રસોઈનો કરતો હતો.
બરાબર. તમારે બિઝનેસ છે? રસોઈનો બિઝનેસ છે તમારે? હા હા.
હા, અને મારા કારીગરના દારૂ 2 દિવસમાં બંધ કરી દીધો. જ્યાં ફેર હા હા, રસોઈ નહીં.
તમારો કારીગર દારૂ પીને આવે રસોઈ બનાવવા, એટલે કોઈ આવવા દે નહીં અને તમારું નામ બગડે.
હા, મારું નામ બગડ નહીં, લીધે મેં દારૂ માનતા માની હતી
બરાબર. એ ભાઈ દારૂ પીતા હતા? તમારા કારીગર કેટલા વર્ષથી પીતા હતા?
15 વર્ષથી માનતા માની હતી.
હા, તમે માનતા માની અને કેટલા દિવસમાં મટાડી દીધો?
2 દિવસમાં જ.
2 દિવસમાં. 15 વર્ષનો દારૂ તમારા કારીગરનો મટાડી દીધો.
હા, 2 દિવસ. હા હા, 2 દિવસ.
એને તો ખબર પણ નથી.
ના, માનતા મેં માની છોડી દીધો 2 દિવસમાં.
માનતા તમે માની, તમારા કહેવાય તમારા કારીગરનો દારૂ છોડાવી દીધો 2 જ દિવસ, 15 વર્ષનો. બરાબર
અને બીજું મારા વાઈફને માથું દુખતું હતું, માનતા માની એ માથું ઉતરી ગયું.
બરાબર. હમ
બીજું મારે બાઇક ચોરાવી દીધું, એક બાઇક ચોરાવી દીધું.
તમારું શું થઈ ગયું? તમારું બાઇક ચોરી ગયું?
હા, એક જ કલાકમાં બાઇક પાછું લઈ ગયો, એક પાછો લઈ ગયો.
હા. માનતા માનીને 1 કલાકમાં બાઇક પાછું આવી ગયું. બરાબર.
ચોથો કે મારી મુદ્દા કે મારી ગાડી મેમો આપતો હતો ને પોલીસવાળા, એટલે મેમો આપતો બંધ કરી દીધો, ના આપ્યો.
હા, બરાબર. એટલે મેમો ના આવ્યો, તમારા બાઇકનો મેમો આવવાનો હતો તો મેમો કેન્સલ થઈ ગયો.
હા, મેં ખાલી માણે યાદ કર્યા ને તરત જ મારે મેમો આપતો કેન્સલ કરીને છોડી દીધો.
ચાર ચાર માનતા, બાઇક ચોરેલું પાછું આવ્યું, બાઇકનો મેમો કેન્સલ થઈ ગયો, તમારો કારીગર 15 વર્ષનો દારૂ પીતો હતો એ ફક્ત 2 દિવસમાં મટાડી દીધો અને તમારી વાઈફનો માથાનો દુખાવો મટાડી દીધો.
ચારે ચાર હા હા, દારૂ પીતો હતો. 2 દિવસમાં છોડી દીધો. જ્યાં પેલા હું દર્શન કરવા લઈને આવ્યો હતો કારીગરના. હા, મટી ગયો, પૂરી કરવા આવ્યો ચારે ચાર માનતા.
આ બધું માનતા પૂરી કરવા, ચાર ચાર માનતા.
હા, જય માતાજી. મને એક ટેન્ડર મળેલું. હું ટેન્ડરમાં એક મારું નામ ઠાકોર બાદરજી બાબુજી, બાદરજી બાબુજી, ગામ સાબલિયા.
શું નામ? ઠાકોર બાબુજી. બરાબર. કઈ બાજુથી? સાબલિયા.
હું સ્ટેન્ડર સિસ્ટમમાં એકદમ નવો હતો.
ટેન્ડર.
હા, અને મેં સ્ટેન્ડર ભરેલું, બધા જૂના હતા, હું સ્ટેન્ડરમાં એકદમ નવો.
હમ હમ
એટલે સ્ટેન્ડરમાં મેં ઢબુડીમાની માનતા રાખી કે હું 5 રવિવાર ભરે અને છેલ્લે જે ફૂલ લઈને ફૂલની પાકડી વાત.
હમ હમ મને ટેન્ડર મળી જાય.
હા, મળી જાય.
બરાબર. અને બાકીના બધા ટેન્ડરમાં જે ભરનારા એ બધા જૂના, અને તમને એમ કે હું તો નવો છું, મને મળે નહીં.
હા, જૂના. હા, મને નહીં, પણ મને વનીકરણનું.
કયું ટેન્ડર હતું? કયું? વનીકરણનું. બરાબર.
વનીકરણ.
હા,
હા, હું સ્ટેન્ડરમાં એકદમ હાલ મળી ગયું.
મળી ગયું તમને ટેન્ડર?
હા, સ્ટેન્ડરમાં એક વર્ષનું 50 લાખ ઉપરનું કદાચ કામ થઈ ગયું.
કેટલાનું ટેન્ડર મળ્યું છે? બરાબર. એટલે 50 લાખનું ટેન્ડર પહેલી જ પ્રયત્ને તમને મળી ગયું.
પહેલી પ્રયત્ન એકદમ નવું. હા હા, જૂના મળી ગયું, મળી ગયું.
બાકી બધા જૂના હતા તોય ના મળ્યું, પણ તમને નવા હતા ખાલી માનતાથી મળી ગયું. અને માનતા પૂરી કરવા છે, અને પણ ફક્ત એક ચોકલેટ અને ચવાણું, ચવાણું, એટલે માનતા પૂરી કરવા છે.
પૂરી કરવા ચોકલેટ.
50 લાખનું ટેન્ડર ખાલી માનતા માનવાથી મળી ગયું.
મારું નામ અર્જુન છે. હું સેક્ટર 17માં આવેલો ત્યારે, હા, મેળવ, હા, આણંદ જિલ્લામાં, આણંદ જિલ્લામાં.
અર્જુન, ક્યાંથી આવવાનું? મેળો. કઈ બાજુ? આણંદ જિલ્લા. બરાબર.
હા, તો મને ખબર નથી અને મેં વિડીયો કોલ કર્યું હતું સેક્ટર 17માં.
કઈ જગ્યાએ? સેક્ટર 17માં. તમે માતાજીની ગાદી હતી ત્યાં તમે શું કર્યું હતું?
હા હા, માતાજીની ગાદી વિડીયો કોલ કર્યો અને પછી
વિડીયો. બરાબર. હા, વિડીયો કોલ કરીને કોને બતાવ્યું હતું તમે?
દોસ્તોને બધાને બતાવે છે.
દોસ્તોને બતાવ્યું હતું.
હા,
અને આપણે અહીંયા વિડીયો કોલ કે ફોટોગ્રાફી અલાઉ નથી કોઈને.
નથી.
બરાબર.
હા, એવી રીતે પછી ઘરમાં દુઃખ આવવાનું થયું એટલે મને ખબર પડી કે મેં વિડીયો કોલ કર્યું તે માટે.
હા, બરાબર.
પછી માતાજીની માનતા માની લીધી અને પછી સારું થઈ ગયું.
હમ હમ માફી માગી તમે તો પાછું સારું થઈ ગયું.
માફી માગી લીધી.
એટલે માતાજીએ તમને ઠપકો આપ્યો કે તમે વિડીયો કોલ કેમ કર્યો, અને જેવું માનતા માની સારું થઈ ગયું.
માતાજીને કહ્યું કે હા, માને એવું સારું થઈ ગયું. માતાજીને કહ્યું કે 500 ગ્રામ ચવાણું ને 5 ફૂલ ચડાવીશ એના.
બરાબર. અને અત્યારે ઘર કંકાસને સંપૂર્ણ બધું મટાડી દીધું, એટલે માનતા પૂરી કરવા આવ્યા છો.
સારું. હા,
બરાબર. અને તમે શું કહો છો બીજા લોકોને કે પણ હવે વિડીયોગ્રાફી કરવી જોઈએ કે શું છે?
ના, બીજા લોકોએ પણ વિડીયોગ્રાફી કરવી નહીં કે વિડીયો કોલ નહીં.
હા, અને જે કરતું હોય એ લોકોને રોકવા.
આવું થશે આમ
બરાબર. ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કંઈ કરવું નહીં.
નહીં.
બરાબર.